જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું સુનિલ રાદડિયા. અહીંયા આપણે આ લેક્ચરની અંદર સ્પેશિયલ રેવન્યુ તલાટીની જે GSSSBની જે તલાટીની એક્ઝામ છે એનો નવો અભ્યાસક્રમ આવી ગયો છે, નવો અભ્યાસક્રમ જાહેર થઈ ચૂક્યો છે અને પેટર્ન જે છે પરીક્ષાની થોડી ઘણી બદલાણી છે, તો એના વિશે આપણે વાત કરવાની છે. અને મહત્વની વાત છે એ મિત્રો કે 2389 જગ્યાઓ માટે આ ભરતી કરવાની છે, એટલે બહુ મોટી ભરતી કહેવાય. તો આના વિશે જાણો, કઈ રીતે ફોર્મ ભરવાના છે, કેટલી ફીસ છે, કયા કયા વિષયમાં કેટલા માર્કનો ગુણ છે, ગુણભાર છે, આ તમામ વસ્તુઓની માહિતી વય મર્યાદાથી લઈને બધી જ માહિતી આ લેક્ચરની અંદર મળવાની છે. તો છેલ્લે સુધી આ વિડીયોને જોવાનું ભૂલતા નહીં અને તમારા એવા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો કે જે તલાટીની તૈયારી કરવા માંગે છે, બરાબર? તો ચાલો, રેવન્યુ તલાટી, જો તલાટી કમ મંત્રીને એ GPSSB લે, આ રેવન્યુ તલાટી છે. રેવન્યુ તલાટીની જે જાહેરાત થઈ છે, પરીક્ષાના ફોર્મ ક્યારથી ભરાશે, ક્યાં સુધી ભરાશે, તમામ માહિતી આની અંદર આપણે આપવાના છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા આજે તલાટીની જે જાહેરાત થઈ છે એના વિશે આપણે વાત કરીએ. ક્લાસ 3 મહેસૂલી તલાટી, બરાબર? અહીંયા આપણને ચોખ્ખું કીધું, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSB દ્વારા મહેસૂલ વિભાગ નિયંત્રણ હેઠળ કલેક્ટર કચેરી હસ્તક મહેસૂલી તલાટી જે છે એના ક્લાસ 3 ની અહીંયા ભરતી બહાર પડી છે, જેમાં 2389 જગ્યાઓ છે અને સુરતની અંદર ખાસ 200 કરતા વધારે જગ્યા છે, યાદ રાખજો, બરાબર? ત્યારબાદ આપણે વાત કરીએ તો અહીંયા જે ફોર્મ ભરવા માટે ojas પર જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને એ વેબસાઇટ ઉપર 26/5/2025 થી લઈને 26/5 બપોરના 2 વાગ્યાથી શરૂ કરીને 10/6/2025 એટલે છઠ્ઠા મહિનાની 10 તારીખના 12 વાગ્યા સુધી, રાતના 12 વાગ્યા સુધી તમે આ ફોર્મ ઓનલાઈન ભરી શકશો. અને જો કોઈ મિત્રોને ફોર્મ ભરવામાં અગવડતા ઊભી થાય કે શું કરવું, ફોટાની સાઇઝ કેટલી રાખવી, કઈ રીતે ફોર્મ ભરવું એ ખ્યાલ ન આવે તો આ નંબર પર કોન્ટેક્ટ કરજો. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો અને આની અંદર અમે ફ્રીમાં ફોર્મ ભરી આપશું, બરાબર? એટલે આ વસ્તુ ખાસ Trinetra Academy દ્વારા તમને ફ્રીમાં ફોર્મ ભરી આપવામાં આવશે. તમે ગુજરાતના ગમે તે છેડામાં હશો, બરાબર, આ નંબર પર કોન્ટેક્ટ કરશો એટલે અમે તમને ડોક્યુમેન્ટ કહેશું, એ ડોક્યુમેન્ટ મોકલાવી દેવાના, વિગતો મોકલાવી દેવાની, ફોર્મ ભરીને તમને રિસિપ્ટ ને બધું મોકલાવી આપશું, બરાબર? એટલે તમે ફોર્મ ભરવા માંગતા હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરજો. તમારા કોઈ પણ મિત્ર ફોર્મ ભરવા માંગતા હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરજો. ખોટા સાયબર કાફે વાળાને 100 રૂપિયા આપવા જવાના નથી, બરાબર? ચલો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ મહત્વની કે આ ભરતીની અંગેની જાહેરાત થઈ છે એમાં વય મર્યાદા કેટલી છે એના વિશે પહેલા આપણે વાત કરી દઈએ એટલે ખબર પડે કે ભાઈ કોણ કોણ ફોર્મ ભરી શકે. જો સૌથી પહેલા વાત કરીએ તો આ જે વય મર્યાદા છે એની છેલ્લી તારીખ આપણને ખ્યાલ છે. છેલ્લી તારીખ શું છે? 10 જૂન 2025. તો ત્યાં સુધીમાં આ વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ કે આ છેલ્લી તારીખ સુધીમાં તમે 20 વર્ષ પૂરા કરી લીધેલા હોવા જોઈએ. પછી 20મું ચાલે છે એવું નહીં ચાલે, 20 પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. કઈ તારીખ સુધીમાં? 10/6/2025 સુધીમાં તમારા 20 વર્ષ કમ્પ્લીટ થઈ ગયેલા હોવા જોઈએ. અને બીજી વસ્તુ, 35 કરતા વધારે ન થવા જોઈએ. 35 કરતા વધારે વય મર્યાદા હશે તો નહીં ચાલે. પણ આના સિવાય જે છૂટછાટ છે એની હું તમને ચર્ચા કરીશ. બહેનો માટે કંઈક અલગ વય મર્યાદા છે, બરાબર? તો 20 થી લઈને 35 વર્ષના કેન્ડિડેટ છે આની અંદર ફોર્મ ભરી શકશે. જો વાત કરીએ તો સામાન્ય કેટેગરી, જનરલ કેટેગરીની જે લેડીઝ છે, મહિલાઓ છે, એમાં 5 વર્ષ એક્સ્ટ્રા છે. મતલબ કે લેડીઝ છે એ 40 વર્ષની હશે ને તોય ચાલશે. 40 વર્ષ સુધીની લેડીઝ આની અંદર, મહિલાઓ આની અંદર ફોર્મ ભરી શકશે, બરાબર? પણ જેન્ટ્સ જે છે જનરલમાં આવતો હોય તો 35 વર્ષ કરતા મોટો ન હોવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ અનામત કેટેગરીના જે પુરુષો છે, જે અનામત કેટેગરીમાં આવે છે, એસટી, એસસી, ઓબીસી ની અંદર જે આવે છે, એ મિત્રો માટે પણ પુરુષો માટે 40 વર્ષની વય મર્યાદા છે, યાદ રાખજો. એમાં પ્લસ 5 વર્ષ ગણી લેવાના. બાકીના જેટલા પણ છે, માની લો કે અનામત કેટેગરીની મહિલાઓ હોય, બરાબર, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ વ્યક્તિઓ છે, ખોડખાપણવાળા વ્યક્તિઓ છે, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલાઓ છે, પુરુષો છે, બરાબર, કોઈ પણ મહિલા પુરુષ ગમે તે હોય, બરાબર, માજી સૈનિક હોય, આ બધા માટે યાદ રાખવાનું છે 45 વર્ષની વય મર્યાદા છે. કેટલા વર્ષની? 45 વર્ષની વય મર્યાદા છે. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને માજી સૈનિકો જે છે એની ઉપલી વય મર્યાદામાં તેઓ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે, એટલે કે આના કરતા 3 વર્ષ પ્લસ મળશે. તો યાદ રાખવાનું છે, જનરલ કેટેગરીની જે પુરુષ છે એના માટે મેક્સિમમ 35 વર્ષ, મહિલાઓ છે જનરલ કેટેગરી વાળી એના માટે 40 વર્ષ, બાકીના જે તમને કેટેગરીના જે પુરુષો, અનામત કેટેગરીના પુરુષો છે એને 40 અને બાકીના બધાને જે ઓબીસી, એસટી, એસસી ની જે મહિલાઓ અને પુરુષો છે એને બધાને 45 વર્ષની વય મર્યાદા છે. 20 થી લઈને 45 વર્ષ સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકશો, બરાબર? આ તારીખ યાદ રાખવાની, 10 જૂન સુધીમાં તમારા 20 વર્ષ કમ્પ્લીટ થઈ ગયેલા હોવા જોઈએ અને 35 કરતા વધારે ન હોવા જોઈએ. આમાં ક્યાંક આવતે તો 45 કરતા વધારે ન હોવા જોઈએ. તો આ વાત થઈ ગઈ વય મર્યાદાની, વય મર્યાદા કેટલી હોવી જોઈએ તે. હવે આપણે ચર્ચા કરીએ કે જે ખાસ કરીને ઘણા બધા મિત્રો અટવાતા હોય છે કે ભાઈ આ લોકોને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવે તો એ ક્યાં સુધીનું વેલિડ ગણાશે, EWS નું સર્ટિફિકેટ આવે તો ક્યાં સુધીનું વેલિડ ગણાશે, કયા વર્ષનું ચાલશે, નવું કઢાવવું પડશે કે નહીં કઢાવવું પડે. તો એના વિશે પણ હું તમને માહિતી આપી દઉં મિત્રો કે જે અનામત કેટેગરીમાં આવે છે, શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં આવે છે, એસઈબીસી વાળા જે છે એને જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આની અંદર જોડવાનું આવે છે, તો એના વિશે વાત કરું કે આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ 1/4/2023 થી લઈને અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે 10 જૂન 2025 સુધીનું મેળવેલું હોવું જોઈએ. એટલે કે જે મિત્રોને ચોથા મહિનાની 2023 પહેલાનું જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે તો નહીં ચાલે મિત્રો, કઢાવી લેજો વહેલી તકે અને આની અંદર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં તમારું સર્ટિફિકેટ નીકળી જવું જોઈએ, બરાબર? એટલે કે 1/4/2023 પહેલાનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નહીં ચાલે. જો જૂનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે તો એ વેલિડ નહીં ગણાય. એટલે ખાસ કરીને જે મિત્રો પાસે આના કરતા જૂનું હોય એ નવું કઢાવી લેજો. ત્યારબાદ વાત કરીએ EWS વાળા જે છે, જનરલ કેટેગરીમાં આવે છે પણ EWS વાળા છે, જેણે EWS નું સર્ટિફિકેટ કઢાવેલું છે, તો એના સર્ટિફિકેટની અંદર પણ અહીંયા તારીખ આપી છે કે તારીખ 11/6/2022 થી લઈને 10/6/2025 ની વચ્ચેનું સર્ટિફિકેટ હોવું જોઈએ. જો 11/6/2022 પહેલાનું તમારું EWS નું સર્ટિફિકેટ હશે તો એને પણ વેલિડ ગણવામાં નહીં આવે. તો આના કરતા જૂનું હોય તો નવું કઢાવી લેજો. અને જે આવકનો દાખલો છે એની અંદર પણ 1/4/2025 થી અરજી કરવાની છેલ્લી તારીખ 10/6/2025 સુધીનો દાખલો હોવો જરૂરી છે અને તો જ એમાં EWS certificate લાગુ પડ્યું હશે, બરાબર? એટલે આ બાબતો જે છે એ પણ મહત્વની છે, કેમ કે ફોર્મ ભરતી વખતે આ બધું ધ્યાન રાખતા નથી, પછી જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જઈએ ત્યારે લોચા લાપસી થઈ જાય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ફોર્મ તો ભરાઈ જ જશે, ફોર્મ તો તમે કદાચ ખોટી તારીખ નાખજો ને તોય ભરાઈ જાય, પણ પછી જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું થાય, મસ્ત મજાની મહેનત કરી, મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયા ત્યારે લોચો લાગી જાય. એટલે આ ખાસ ધ્યાનમાં રાખજો કે ફોર્મ ભરતી વખતે આ બધી જ બાબતો ધ્યાનમાં રાખવાની છે, બરાબર? તો આ વાત થઈ ગઈ આપણા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને EWS વાળા સર્ટિફિકેટ વાળાની વાત. હવે જો આપણે કહીએ કે ભાઈ ફોર્મ કઈ રીતે ભરી શકાશે, જેને જાતે ફોર્મ ભરવાની ઈચ્છા છે તો કઈ રીતે ભરી શકાશે, તો અહીંયા હું તમને જણાવી દઉં કે આપણને જે તારીખ આપી છે કે ભાઈ 26 મે 2025 થી બપોરના 2 વાગ્યા પછી આ વેબસાઇટ ખુલશે ojas ઉપર અને 10 જૂન 2025 ના રાતના 12 વાગ્યા સુધી આ ખુલ્લી રહેશે. ojas ઉપર જવાનું છે ને, ojas ઉપર જશો એટલે એપ્લાય કરીને ઓપ્શન આવશે, એપ્લાય કરીને ઓપ્શન આવશે ને એપ્લાયમાં તમે ક્લિક કરશો એટલે આખી વિગતો તમને સમજાઈ જશે, કઈ રીતે શું નાખવાનું છે, કેવી રીતે નાખવાનું છે વગેરે વગેરે બધી બાબત. આની અંદર જો વાત કરીએ તો પહેલા તો ગ્રેજ્યુએશન જરૂરી છે, સ્નાતક કરેલું જરૂરી છે. સ્નાતક ડિગ્રી એટલે બેચલર ડિગ્રી, બીકોમ હોય, બીએસસી હોય કે બીએ હોય ચાલશે. મિનિમમ સ્નાતક ડિગ્રી, પછી પીએચડી કરેલું હોય તોય હાલે, બરાબર? મિનિમમ સ્નાતક ડિગ્રી 12 પાસ વાળા આમાં ફોર્મ ભરી શકશે નહીં.
બરાબર. બીજી જો વાત કરીએ તો કમ્પ્યુટરનું જે નોલેજ છે, કમ્પ્યુટર જે છે એના નોલેજની અંદર ઘણા બધા એમ કે ભાઈ CCC નું અહીંયા સર્ટિફિકેટ હોવું જોઈએ. તો ખાસ જણાવી દઉં કે CCC નું સર્ટિફિકેટ નહીં હોય અને ધોરણ 12 ની અંદર કે કોલેજની અંદર તમે કમ્પ્યુટર વિષય સાથે સર્ટિફિકેટ મેળવેલું હશે તો ચાલશે. એટલે કમ્પ્યુટરનું નોલેજ છે એ 12મા ધોરણની તમારી જે બોર્ડની પરીક્ષા છે એમાં તમારા વિષયની અંદર રિઝલ્ટમાં કમ્પ્યુટર વિષય હશે તો પણ ચાલશે. તો અલગથી CCC નું સર્ટિફિકેટ કાઢવાની જરૂર નથી. અને જે મિત્રો પાસે CCC નું સર્ટિફિકેટ છે એને કોઈ વાંધો જ નથી આમાં. બરાબર. ચાલો, તો આ વાત આપણે કરી ફોર્મ કઈ રીતે ભરાશે એની. આગળ વાત કરીએ તો પરીક્ષાની જે ફી અંગેની માહિતી હું તમને આપી દઉં અને એમાં ખૂબ જ મસ્ત મજાની માહિતી છે. ઘણા એમ કે અમારે ફી ભરવાની નહીં, તમારી ફી પાછી મળી જશે. કઈ રીતે એ સમજાવું? જો કોઈ પણ વ્યક્તિ હશે એને ફી જે છે બિન અનામતમાં આવતા હોય તો એને ફી કેટલી ભરવાની છે? 500 રૂપિયા. ફોર્મ ભરતી વખતે તમારે ફી ભરવી પડશે તો જ તમારું કન્ફર્મેશન થશે. ફીની રસીદ તમારી પાસે હોવી જોઈએ. તો અહીંયા 500 રૂપિયા ફી ભરવાની છે. ઓનલાઈન ગમે તે રીતે તમે ગૂગલ પે દ્વારા, ફોન પે દ્વારા કે સીધું નેટ બેન્કિંગ દ્વારા કે પછી ક્રેડિટ કાર્ડ દ્વારા કે ડેબિટ કાર્ડ દ્વારા ભરી શકશો. 500 રૂપિયા ફી ભરવાની છે. જેટલા પણ અનામતની અંદર આવે છે એમાં EWS વાળા આવી જાય, મહિલાઓ, હા જો મહિલાઓ ભલે જનરલ કેટેગરીમાં હોય પણ એને કેટલા રૂપિયા ભરવાના છે? 100 રૂપિયા ઓછા, 400 રૂપિયા ભરવાના. બરાબર. શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ST, SC, OBC બધા જ વ્યક્તિઓને 400 રૂપિયા ભરવાના. જનરલ વાળા જે પુરુષો છે એને જ ખાલી 500 રૂપિયા ભરવાના. અને આ ફી જે છે તમને પાછી મળી જશે, પણ ક્યારે પાછી મળશે? જ્યારે તમે આની પ્રિલિમ એક્ઝામ આપશો અને પ્રિલિમ એક્ઝામની અંદર તમારા 40% કરતા વધુ માર્ક આવશે તો તમને આ ફી પરત મળી જશે. એટલે અહીંયા રિફંડેબલ છે, બરાબર, રિફંડ મળી જશે. તમે અત્યારે ફી ભરી જાઓ, પરીક્ષા આપવા જાઓ. આ એટલા માટે રાખેલું છે કે લોકો પરીક્ષા આપવા જ નથી જતા, ફોર્મ ભરી દે, તૈયારી નથી કરી, એટલે મારે ભરૂચ વાળો આવ્યો, મારે સુરતમાં હતું તો નો મેળ આવ્યો, નો જઈ શકો વગેરે વગેરે. બરાબર, તૈયારી જ નથી કરી, નથી જાઓ, તો આવી રીતે સીટ ખાલી પડી રહેશે. બરાબર. આખો ક્લાસરૂમના 30 પ્રશ્નપત્ર આવ્યા હોય એમાંથી 15 જણા જ હાજર હોય. એટલે આ લોકોએ શું કર્યું કે ભાઈ 40% કરતા વધારે માર્ક આવે, 40% અથવા 40% કરતા વધારે માર્ક આવે એટલે તમને તમારી ફી પાછી મળી જાય. પ્રિલિમમાં 100 માર્કનું પેપર હોય તો તમારે 40 માર્ક લાવવાના, એમ સમજી લ્યો. 200 માર્કનું પેપર હોય તો 80 માર્ક લાવવાના. એના અભ્યાસક્રમની હમણાં આપણે ચર્ચા કરીશું. તો મિત્રો સરસ મજાની ખુશ ખબર છે કે આ ફી પાછી મળી જશે, મફતમાં પરીક્ષા આપવા મળશે, પણ તમારે મહેનત કરવી પડશે. મહેનત કરી તો પૈસા પાછા તમારા, બરાબર. એટલે જે લોકો એમ કહે ને સરકાર લૂંટે છે ને પરીક્ષાઓનું ફોર્મ ભરાઈ જાય છે ને આટલા લોકો આમ પૈસા આપે ને કેટલું ભંડોળ ભેગું કરી લે, આ નહીં થાય. તમે જો મહેનત કરશો ને 40% કરતા વધારે માર્ક લાવશો એટલે તમને પરીક્ષાની ફી પાછી મળી જશે, બરાબર. આ વસ્તુ અહીંયા યાદ રાખજો. ચાલો આગળ વાત કરીએ આપણે તો પરીક્ષાની જે પદ્ધતિ છે એના વિશે હવે આપણે વાત કરીએ. અભ્યાસક્રમથી લઈને બધી જ માહિતી અહીંયા આપણે વાત કરશું. પહેલા તો યાદ રાખવાનું છે, પરીક્ષા જે છે ને એ બે પ્રકારની હશે. એક તો પ્રિલિમ એક્ઝામ લેવાની છે, પ્રિલિમ એક્ઝામ લેવાની પ્રાથમિક પરીક્ષા, અને પછી મુખ્ય પરીક્ષા એટલે કે મેન્સ લેવાની છે, મુખ્ય પરીક્ષા લેવાની છે. આ જે હોય છે એ એમસીક્યુ બેઝ હોય છે અને આ જે હોય છે એ લેખિત પરીક્ષા હોય છે, વર્ણનાત્મક હોય છે, બરાબર? તો આ બે પરીક્ષાઓ લેવાશે. પણ એની અંદર પદ્ધતિ કેવી છે એના વિશે હું તમને જણાવી દઉં. તો આની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી જે પરીક્ષા જે છે એ પેલા તો હેતુલક્ષી પ્રકારની પ્રિલિમ પરીક્ષા છે, હેતુલક્ષી પ્રકારની હશે. બીજી વાત આની અંદર કહીએ તો તમને 4 ઓપ્શન નહીં, 5 ઓપ્શન આપવામાં આવશે. કેટલા ઓપ્શન આપવામાં આવશે? 5 ઓપ્શન, એ, બી, સી, ડી અને ઈ. જો તમારે માની લ્યો કે એમાં પ્રશ્નનો જવાબ નથી આવડતો તો ઈ ટીક કરીને આવવાનો, એટલે તમારા માર્ક ગણાશે 0. જો ખોટો પ્રશ્ન ટીક કરીને આવ્યા, ખોટો ટીક કરીને આવ્યા તો યાદ રાખવાનું છે 0.25% નેગેટિવ, 0.25 માર્ક જે છે એ નેગેટિવ ગણાશે, બરાબર? એટલે અહીંયા નેગેટિવ માર્કિંગ છે, ખાસ ધ્યાનમાં રાખજો. ઈ ટીક કરીને આવવાનું એટલે આપણા માર્ક કપાય નહીં. એટલે નથી આવડતું તો ઈ ટીક કરી નાખો. 5 ઓપ્શન વાળી પરીક્ષા, ખોટા પ્રશ્નના 0.25 માર્ક આવશે, બરાબર? તો આ ધ્યાન 0.25 લેસ થઈ જશે, આ ધ્યાનમાં રાખવાનું છે. એટલે અહીંયા જો પરીક્ષા જે છે એ તમે જોઈ કે ભાઈ પરીક્ષા પ્રિલિમરી અને મુખ્ય એમ બે તબક્કામાં લેવામાં આવશે. પ્રશ્નપત્રનું લેવલ જે છે શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. બેચલર ડિગ્રી આમાં ગણી છે તો બેચલર ડિગ્રીને ધ્યાનમાં રાખીને, જે સ્નાતક કરેલા છે, કોલેજ લેવલના છે, એને ધ્યાનમાં રાખીને આનું લેવલ છે સ્નાતક સુધીનું રહેશે, યાદ રાખજો. અને આની અંદર તમારે પાસ થવા માટે, જો પાસ થવા માટે, નોકરી લાગવા માટે નહીં, પાસ થવા માટે કેટલા માર્ક લાવવાના છે તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકી ધોરણ, એટલે કે ક્વોલિફાય થવા માટે મિનિમમ સ્ટાન્ડર્ડ કેટલું હોવું જોઈએ તો પ્રશ્નપત્ર દીઠ 40% માર્ક આવવા જરૂરી છે, તો તમે એમાં પાસ થશો, બરાબર? પણ મેરિટ લિસ્ટમાં આવવા માટે આપણે વધારે માર્ક લાવવા પડશે. ખાલી પાસ થવા માટે 40% માર્ક લાવવાના છે અને ફી પાછી લેવા માટે 40% માર્ક લાવવાના છે. આ વસ્તુ ધ્યાનમાં રાખજો, બરાબર? અને આનું જે જોબ જે છે એ ક્યારે નક્કી થશે? પ્રિલિમ પાસ કરી 40% કરતા વધારે માર્ક લાવ્યા એટલે તમને મેન્સ આપવા મળશે. મેન્સ આપી દીધી એટલે એમાં 40% કરતા વધારે માર્ક લાવ્યા તો તમે પાસ કહેવાશો. મેન્સના જે આખું લિસ્ટ બહાર પડશે એમાંથી જનરલ મેરિટ લિસ્ટ, પછી ફાઇનલ મેરિટ લિસ્ટ, અને ફાઇનલ મેરિટ લિસ્ટમાં જે લોકો અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન વગેરે વગેરે પાસ થાય એની ભરતી થશે. એટલે તમારી જે ભરતી છે એ મુખ્ય પરીક્ષા આધારે થશે, યાદ રાખજો. મુખ્ય પરીક્ષા સુધી તમારે પહોંચવાનું છે, મેઇન સુધી તમારે પહોંચવાનું છે, બરાબર?
આગળ વધીએ આપણે તો વાત કરીએ કે જે પ્રિલિમ એક્ઝામ છે, પ્રિલિમ પરીક્ષા જે છે એ પ્રિલિમ પરીક્ષાનો અભ્યાસક્રમ કેવો છે. પ્રિલિમનો અભ્યાસક્રમ અહીંયા હું તમને જણાવી દઉં છું. પ્રિલિમનો અભ્યાસક્રમ કેવો છે જોઈ લ્યો. ચાલો, પહેલા તો યાદ રાખવાનું છે 200 માર્કનું પેપર આવશે, એટલે પાસ થવા માટે કેટલા માર્ક લાવવાના છે? 80 માર્ક મિનિમમ લાવવાના છે. પાસ થવા માટે મિનિમમ 80 માર્ક લાવવાના અને પેપર 3 કલાકનું રહેશે. 200 માર્કનું પેપર 3 કલાક, એમસીક્યુ બેઝ પેપર હશે, 0.25 નેગેટિવ માર્ક હશે, 5 ઓપ્શન આપવામાં આવ્યા છે. એમાં ગુજરાતી જે છે એ 20 માર્કનું છે, અંગ્રેજી જે છે એ પણ 20 માર્કનું છે, પોલિટિક, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક એટલે પંચાયતી રાજ, બંધારણ અને વાત કરીએ અર્થશાસ્ત્ર, આ બધું ભેગું મળીને કેટલા માર્કનું? 30 માર્કનું. એટલે એપ્રોક્સિમેટ 10-10 માર્કનું પૂછે, પણ એવી કે ચોખવટ નથી કરી 10-10 માર્કનું પૂછે. બધું ભેગું થઈને ત્રણે ત્રણ ભેગું થઈને કેટલા માર્કનું પૂછાશે? બંધારણ અને ઇકોનોમી એટલે અર્થશાસ્ત્ર ભેગું થઈને તમારું 30 માર્કનું આવશે. ત્યારબાદ history, ઇતિહાસ, ભૂગોળ અને વારસો, આ ઇતિહાસ, ભૂગોળ, વારસો ભેગું થઈને કેટલા માર્કનું આવશે? 30 માર્કનું આવશે. ત્યારબાદ પર્યાવરણ, science એન્ડ ટેક, બરાબર, એટલે science અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એટલે વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇસરો, નાસા, ડીઆરડીઓ એવું નહીં, પાચન તંત્ર કરવું પડશે, રુધિરાભિસરણ તંત્ર કરવું પડશે, રોગ એ કરવા પડશે, ભૌતિક વિજ્ઞાન એ કરવું પડશે, બરાબર. આ બધું જ ભેગું મળીને કેટલા માર્કનું? 30 માર્કનું. ત્યારબાદ કરંટ અફેર જે છે ખાસ 30 માર્કનું. maths reasoning બંને ભેગું થઈને 40 માર્કનું, એટલે 20-20 માર્કનું એવું કોઈ ચોખવટ નથી કરી, પણ maths reasoning બંને ભેગા મળીને કેટલા માર્કનું પૂછાશે? 40 માર્કનું. આમ ટોટલ થઈ ગયા તમારા 200 માર્ક. તો આવી રીતે તમે જોયું કે 200 માર્કનું પેપર છે, એમાં કયો વિષય કેટલા માર્કનો પૂછાવાનો છે, બરાબર. અને 3 કલાકનું પેપર હશે, એમસીક્યુ બેઝ પેપર હશે. અને આ 200 માર્કમાંથી તમારે પાસ થવા માટે મિનિમમ તમારે 80 માર્ક લાવવા પડશે. કેટલા માર્ક લાવવા પડશે? 80 લાવવા પડશે. 40% માર્ક એટલે 80 માર્ક લાવવા પડે. 80 માર્ક લાવો ને તો તમે મુખ્ય પરીક્ષા, મેન્સની પરીક્ષા આપી શકશો, બાકી નહીં આપી શકો. અને આમાં 80 માર્ક લાવી દીધા ને તો બે ફાયદા થશે, ફી પાછી મળી જાય અને બીજી વસ્તુ શું થાય, મેન્સની પરીક્ષા આપવા દે આ લોકો, બરાબર. તો આ બે ફાયદા છે આમાં. ચાલો આગળ વાત કરીએ તો જે મુખ્ય પરીક્ષા છે, મુખ્ય પરીક્ષા મેન્સની જે પરીક્ષા છે એ મેન્સની જો આપણે વાત કરીએ તો મેન્સની પરીક્ષાનો અભ્યાસક્રમ જે છે એ કેવો છે એની વાત કરીએ. પહેલા તો આ લેખિત પરીક્ષા છે. કેવી પરીક્ષા છે? લેખિત વર્ણનાત્મક પરીક્ષા છે. આમાં એમસીક્યુ બેઝ નહીં આવે, બરાબર. જો આની વાત કરીએ તો અહીંયા 3 પેપર છે. એક પેપર, પેપર નંબર 1 ગુજરાતી લેંગ્વેજનું આવશે. એમાં શું શું આવશે હું તમને હમણાં જણાવું, પણ 100 માર્કનું ગુજરાતીનું પેપર આવશે, એના 3 કલાક આવશે. બીજું પેપર જે છે એ અંગ્રેજી લેંગ્વેજનું આવશે, જેના 100 માર્ક છે ને એમાંય 3 કલાક છે. અને પછી ત્રીજું અને ખાસ મહત્વનું પેપર છે જનરલ સ્ટડી, જીએસ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ બધું આવી જશે એમાં, બરાબર. એ બધું 150, 150 માર્કનું પેપર એ 3 કલાકનું છે. 100 માર્કનું પેપર હોય કે 150 માર્કનું, કલાક કેટલા મળવાના? 3 કલાક, બરાબર. એટલે યાદ રાખજો મિત્રો, આ બધાના ટોટલ માર્ક કેટલા થાય છે? 350. આ 350 ના 40% લાવો તો તમે ક્વોલિફાય ગણાવો, મેઇન્સ પાસ કરી છે એમ કહેવાય, પણ તલાટી બની ગયો છે એમ નહીં કહેવાય, કેમ કે 40% એ ખાલી પાસ થવાય, સારા માર્ક લાવશો તો મેરિટ લિસ્ટમાં નામ આવશે, બરાબર? તો અહીંયા ત્રણ પેપર છે, 100 માર્કનું ગુજરાતી, 100 માર્કનું અંગ્રેજી અને 150 માર્કનું જીએસ, બરાબર? બધાનો સમય કેટલો? 3 કલાકનો. આ યાદ રાખવાનું. હવે શેમાં શું પૂછાશે એનું ડિટેલમાં હું તમને વાત કરું કે ભાઈ ગુજરાતીનું પેપર જે છે તો ગુજરાતીના પેપરમાં શું શું આવશે એની વાત કરીએ તો પહેલા તો યાદ રાખજો કે સૌથી પહેલા તો એક વસ્તુ પૂછાવાની છે, નિબંધ. શું પૂછાવાનું છે? નિબંધ. અને આ નિબંધ જે છે એ તમે જોઈ શકો 3 પૈકી કોઈ એક, અને 10 માર્કનો નિબંધ હશે, એટલે એક નિબંધ આવશે કેટલા માર્કનો? 10 માર્કનો આવશે, બરાબર? ત્યારબાદ વાત કરીએ એમાં 3 માંથી ગમે તે એક જ લખવાનો થશે. ત્યારબાદ વાત કરીએ વિચાર વિસ્તાર. આ વિચાર વિસ્તાર જે છે, વિચાર વિસ્તાર જે છે એ તમને 3 પૈકી કોઈ પણ બે લખવાના કીધા છે. 3 આપેલા હશે એમાંથી ગમે તે બે તમે લખી શકો, ગમે તે બે લખવાના થશે અને એના કેટલા માર્ક? 10 માર્ક, એટલે 5-5 માર્કના બે લખવાના થશે. ત્યારબાદ ત્રીજી વસ્તુની વાત કરીએ તો સંક્ષેપીકરણ, એટલે કે 1/3 પાર્ટમાં આપણે ફેરવવાનું હોય ને, એક ફકરો આપેલો હોય અને એને વાંચીને વ્યવસ્થિત એનાલિસિસ કરીને ત્રીજા ભાગમાં ગોઠવવાનું. એમાં એક જ આપેલો હશે ને ફરજિયાત લખવાનો હશે ને કેટલા માર્કનો? 10 માર્કનો. ત્યારબાદ વાત કરીએ આપણે ચોથી વસ્તુ, ગદ્ય સમીક્ષા. આ ગદ્ય સમીક્ષા એટલે શું? તો ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવામાં હશે અને જેટલા આપ્યા હશે એટલા કરવાના થશે. મતલબ એક જ અહીંયા આપેલ ગદ્યખંડ આધાર પૂછેલ પ્રશ્ન જવાબ આપવાના, એકમાંથી 5 પ્રશ્ન પૂછ્યા હોય તો માર્ક કેટલા આવી જશે? 5 માર્ક, બરાબર? ત્યારબાદ વાત કરીએ પાંચમી વસ્તુ, પ્રચાર માધ્યમો અને નિવેદનો તૈયાર કરવા, બરાબર? એટલે પ્રચાર માધ્યમો એટલે કોને કહેવાય? તો પ્રચાર માધ્યમો નિવેદનો જે છે એટલે આ સોશિયલ મીડિયા ટાઈપનું થયું, મેસેજ ટાઈપનું થયું, બરાબર? એ નિવેદનો માટે 200 શબ્દમાં લખવાનું થશે અને 10 માર્કનું પૂછાશે, એક જ હશે. ત્યારબાદ વાત કરીએ તો પત્ર લેખન. પત્ર લેખન જે છે, પત્ર લેખન એની અંદર કેવા કેવાના પત્ર હોઈ શકે? તો જો અભિનંદન પાઠવતો, શુભેચ્છા પાઠવતો, વિનંતી કરતો, ફરિયાદ કરતો, એક પત્ર આપ્યો હશે ને એના કેટલા માર્ક હશે? 5 માર્ક હશે. ત્યારબાદ વાત કરીએ સાતમી વસ્તુ તો ચર્ચાપત્ર. ચર્ચાપત્ર જે છે એમાં પણ તમને અહીંયા વર્તમાન પ્રવાહના પ્રશ્નો આપ્યા હોય, સાંપ્રત સમયની સમસ્યાઓ આપેલી હોય કે કોઈ પણ અભિપ્રાય બાબતે તમને પૂછેલું હોય તો ચર્ચાપત્ર એક હશે ને કેટલા માર્કનો? 10 માર્કનો, બરાબર? આઠમી વસ્તુની વાત કરીએ તો અહેવાલ લેખન. અહેવાલ લેખન જે છે એમાં પણ એક આપેલો હશે ને કેટલા માર્કનો? 10 માર્કનો. ત્યારબાદ વાત કરીએ ભાષાંતરણ, અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનો થશે, બરાબર? ઇંગ્લિશ to Gujarati, English to Gujarati ભાષાંતરણ કરવાનું થશે અને એનાય કેટલા માર્ક આપેલા છે? 10 માર્ક. અને 10મું હશે વ્યાકરણ. વ્યાકરણ અને વ્યાકરણની અંદર તમને યાદ રાખવાનું છે કે 20 માર્કનું વ્યાકરણ પૂછાશે. કેટલા માર્કનું? 20 માર્કનું વ્યાકરણ પૂછાશે. અને વ્યાકરણની અંદર વાત કરીએ તો રૂઢિપ્રયોગ આવી જાય, કહેવત આવી જાય, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી, લેખન શુદ્ધિ, સંધિ, વાક્ય રચના અંગો. તો 10 પોઈન્ટ આપેલા છે મિત્રો, ને 10 પોઈન્ટ જે છે એના બબે પ્રશ્ન પૂછાય. એક રૂઢિપ્રયોગ આપેલો છે તો રૂઢિપ્રયોગમાં બે રૂઢિપ્રયોગ હશે તો બે ના બે માર્ક થઈ ગયા. એ રીતે સમાસ બે આપ્યા હશે, કહેવત બે આપી હશે તો બધાના બબે ગણો એટલે 10 પોઈન્ટના 20 પ્રશ્ન થયા અને 20 માર્ક એના. તો વ્યાકરણ કેટલા માર્કનું? 20 માર્કનું. તો આવી રીતે ટોટલ તમને ખ્યાલ આવી ગયો કે બધું થઈને તમારું 100 માર્કનું પેપર બની ગયું. કેટલા માર્કનું? 100 માર્કનું પેપર બની ગયું લેખિત પરીક્ષાનું. તો આ વાત થઈ ગઈ પેપર 1. ગુજરાતીમાં શું આવશે, કેટલા માર્કનું આવશે, કેવી તૈયારી કરવાની, તમને ખ્યાલ આવી ગયો, બરાબર. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો અંગ્રેજી જે છે, અંગ્રેજી પેપર 2 જે છે, અંગ્રેજી લેંગ્વેજ જે ઇંગ્લિશ લેંગ્વેજ છે એની અંદર શું આવશે? તો એને જો અહીંયા આપી દીધું આપણને કે ભાઈ એસે જે છે નિબંધ, નિબંધમાં તમને કહી દીધું છે કે 3 નિબંધ આપેલા હશે, એમાંથી ગમે તે એક નિબંધ લખવાનો થશે. કેટલા માર્કનો? 10 માર્કનો, બરાબર. લેટર રાઇટિંગ કેટલા માર્કનું? 10 માર્કનું. રિપોર્ટ રાઇટિંગ કેટલા માર્કનું? 10 માર્કનું. રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન કેટલા માર્કનું? 10 માર્કનું. ફોર્મલ સ્પીચ કેટલા માર્કની? 10 માર્કની. પછી પેસિવ રાઇટિંગ કેટલા માર્કનું? 10 માર્કનું. રીડિંગ કોમ્પ્રિહેન્શન ફકરા ઉપરથી જવાબ કેટલા માર્કનું? 10 માર્કનું. english grammar છે, એમાં જુદા જુદા પોઈન્ટ આપેલા છે, ટેન્સ છે, વોઇસ છે, નેરેશન છે, બરાબર. આ બધી વસ્તુ છે એ 20 માર્કની. જેમ ગુજરાતીમાં હતું ને એવી જ રીતે એકમાં બે, એકમાં બે રીતે 20 માર્કનું એ આવશે. અને છેલ્લે આવશે ટ્રાન્સલેશન, કે ભાઈ અહીંયા ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાનું થશે. કેટલા માર્કનું? 10 માર્કનું. તો 100 માર્કનું આ અંગ્રેજીનું પેપર થઈ ગયું. જેવી રીતે ગુજરાતીનું હતું એવી જ રીતે આ અંગ્રેજીનું પેપર થઈ ગયું, અંગ્રેજી મીડિયમ વાળાનું પેપર થઈ ગયું, બરાબર. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો જે જીએસ નું પેપર છે, જીએસ નું એ બધા માટે કોમન છે, બરાબર. અહીંયા આપણે વાત કરીએ તો જીએસ ના પેપરની અંદર જો ગુજરાત તથા ભારતનો ઇતિહાસ એટલે history કેટલા માર્કનું આવશે? 15 માર્કનું. સાંસ્કૃતિક વારસો, ગુજરાતને વધારે પ્રાધાન્ય આપવામાં આવશે. સાંસ્કૃતિક વારસામાં ધ્યાન રાખજો, ભારત કરતા ગુજરાતના પ્રશ્નો વધારે હશે. કેટલા માર્કનું? 15 માર્કનું. ગુજરાત તથા દેશની ભૂગોળ, ભારત અને ગુજરાતની ભૂગોળ 15 માર્કની. વિજ્ઞાન ટેકનોલોજી 10 માર્કનું. પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, વર્તમાન પ્રવાહો મતલબ કરંટ અફેરને લગતા પ્રશ્નો 30 માર્કના. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણની વાત કરીએ તો 20 માર્કનું. ભારતની અર્થતંત્ર અને આયોજનની વાત કરીએ તો 15 માર્કનું, ઇકોનોમી.
જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રીની યોજનાઓને લગતી જાણકારી છે 20 માર્કની. જાહેર સેવામાં શિસ્ત અને નિયમના એથિક્સ જે છે એ એથિક્સ 10 માર્કનું. આમ કુલ મળીને 150 માર્કનું જીએસ આવશે. કેટલા માર્કનું? 150 માર્કનું. પણ આમાંય ખાસ ધ્યાન રાખજો, 1 માર્ક વાળા કેટલા પ્રશ્ન હશે? ટોટલ 10 પ્રશ્ન, એટલે એના 10 માર્ક થઈ ગયા. 2 માર્ક વાળા 10 પ્રશ્ન એટલે 20 માર્ક થઈ ગયા. 3 માર્ક વાળા 30 પ્રશ્ન એટલે 90 માર્કના 3 માર્ક વાળા પૂછાશે. 5 માર્ક વાળા 6 પ્રશ્ન પૂછાશે એટલે 30 માર્ક એના થઈ ગયા. ટોટલ 150 માર્ક મળશે. તો વાત એ થાય છે કે 1 માર્ક વાળા, 2 માર્ક વાળા, 3 માર્ક વાળા અને 5 માર્ક વાળા, આમ 4 પ્રકારના પ્રશ્નો હશે 150 માર્કના પેપરમાં. અને આ બધા જ પ્રશ્નો જે છે એ લખવાના થશે, લેખિત લખવાના થશે. કયા વિષયના કેવા કેવા કેટલા માર્કના પૂછાશે એ તમને અહીંયા આઈડિયા આવી ગયો હશે. તો આ વાત થઈ ગઈ જીએસ ના પેપરની. ત્રણે ત્રણ પેપર, ગુજરાતી, અંગ્રેજી અને જીએસ. આ મુખ્ય પરીક્ષા. મુખ્ય પરીક્ષા ક્યારે આપી શકો? પ્રિલિમમાં 40% કરતા વધારે માર્ક, મતલબ 80 માર્ક કરતા વધારે માર્ક લાવો ત્યારે, બરાબર? તો અહીંયા આપણે અભ્યાસક્રમની અને સિલેબસને લગતી તમામ માહિતીઓ આપણે અહીંયા આપી દીધી. પરીક્ષાના ફોર્મ ભરવાથી લઈને ઈડબ્લ્યુએસ ના સર્ટિફિકેટ કેટલા વેલિડ ગણાય, બધી જ બાબતો, ફી, લાયકાત, બધી જ વસ્તુ, બરાબર? તો આ માહિતી તમારા વધુ ને વધુ મિત્રો સુધી શેર કરજો મિત્રો, એમને પણ ખ્યાલ આવે આ ફોર્મ ભરવાના કઈ રીતે છે. અને કાંઈ પણ ન સમજ પડે તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્રિનેત્ર ઓનલાઈન એકેડમીનો આ નંબર છે, બરાબર? I think આશા રાખું છું કે તમને બધી જ માહિતી પ્રોપર મળી ગઈ હશે અને બધી જ વસ્તુ તમને ખ્યાલ આવી ગઈ હશે. તેમ છતાં ખ્યાલ ન આવી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો. ફોર્મ ભરવા હોય ફ્રીમાં તો પણ આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? ચાલો, તો ફરી પાછા મળીશું એક નવી માહિતી સાથે નવા લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.